સુરતમાં પતિ સાથે થતા ઝઘડાથી કંટાળીને ડભોલી બ્રિજ ઉપર સુસાઇડ કરવા પહોંચેલી મહિલાને પોલીસે બચાવી લીધી હતી અને મહિલાને સમજાવીને ઘરે પરત મોકલી આપી હતી. સુરતમાં આપઘાતના બનાવમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. ધીરજ ખૂટતા લોકો અંતિમ પગલું ભરતા હોય તેવું સામે આવ્યું છે. આ જ રીતે પતિ સાથે અણબનાવ થતા એક મહિલા સવારના સમયે ઘરેથી નીકળી ગઈ હતી. ડભોલી બ્રિજ પરથી તાપી નદીમાં કૂદવાનો પ્રયાસ કરી રહી હતી. પતિ સાથે છેલ્લા થોડા સમયથી મહિલાને અણબનાવ ચાલી રહ્યો હતો. નાના નાના મુદ્દે ઝઘડા થઈ રહ્યા હતા, ત્યારે આ તમામ બાબતોથી કંટાળીને મહિલા આપઘાત કરવા માટે ઘરેથી નીકળી ગઈ હતી. ડભોલી બ્રિજ પર જઈને તાપીના ધસમસતા પાણીમાં જીવન ટૂંકાવે તે અગાઉ બ્રિજ પર કોઈનું ધ્યાન ગયું હતું. પોલીસને જાણ થતાં સિંગણપોર પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મહિલા સાથે વાતચીત કરીને તેને આપઘાત કરતા રોકી લીધી હતી. મહિલાએ પોતાની હૈયાવરાળ ઠાલવી હતી. જોકે પોલીસ મહિલાનો જીવ બચાવવામાં સફળ રહી હતી. બાદમાં મહિલાનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું.